Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને દિત્યાબેનને આપણે રેડી કરીને મૂકી આવ્યા છીએ આંગણવાડીએ. અને અહીંયા જો માંડવી સાફ કરવાનું કામ ચાલુ છે અને આજે આપણે એક માણસ વધી ગયું છે. કાકી આવી ગયા છે આપણે મદદ કરવા માટે. કા કાકી?
હા બસ મદદ કરવા આવી ગયા. ઘેર બેઠા હતા તે થોડીક વાર આઈ આરામ થાય ને.
બેઠા બેઠા કામે થાય ને વાતું એ થાય.
બેઠા બેઠા કંટાળી ગયા હતા, વાતું એ થાય.
ગયા વર્ષે આવ્યા હતા, ગયા વર્ષે તો આપણે આખો ઢગલો સાફ કર્યો હતો કા છેઠ સુધી આવ્યા હતા.
હા, શેઠ સુધી.
પણ આ વર્ષે અમારા નણંદ આવી ગયા હતા ને તેને છોકરીને રાખવા હાટું ઘેરે રહેવું પડ્યું હતું કા.
એટલે ઘેર રહેવું પડ્યું.
તો જો આજે મમ્મીને ને પ્રવીણભાઈને છે ને એક માણસની હેલ્પ કરાવવા માટે વધારે થઈ ગયું છે, એટલે આજ તો ઢગલો સાફ થઈ જાય કે
આજ તો થઈ જ જાય, આજ નથી રહેવા દેવો.
આજ નથી રહેતો ને આજ તો.
આજ તો હું આવી ગઈ એટલે હવે
હા, આજ તો શાંતિ કાકી ઢગલો પૂરો કરીને જ ઘેરે જાહે, ત્યાં સુધી એને રોકાવાનું છે.
ઢગલો પૂરો કરે, રાત રોકાઈ જવાનું છે.
એ તો કહું કે ત્યાં સુધી એને આપણે જવા નથી દેવા, ઢગલો સાફ થાય ને પછી જ આપણે એને ઘેરે જવા દેવાના છે. તો ચા પાણી પીવા કે પ્રવીણભાઈ?
હવે બનાવો તો બહુ જ સારું.
નકર અમે ભાગી જાવું કામ પ્રવીણભાઈ.
હા, નકર હવે.
તો પ્રવીણભાઈ ને છે ને દસ વાગે એટલે એને ચા નું છે ને વ્યસન થઈ ગયું. દસ વાગે એટલે ચા જોઈએ જ. આજે મારા દિત્યાને રેડી કરવા નથી ને એમાં મોડું થઈ ગયું. હું પેલા એને આંગણવાડીએ મૂકી આવું ને માણસો ઘટતા હતા, મમ્મી નહોતા ને શાંતિ કાકી થોડીક વાર પહેલા જ આવ્યા, એટલે હું બધા આવી જાય ને પછી હું ચા બનાવું. તો જો આપણે અહીં મસ્ત મજાનો આદુવાળો ચા મૂકી દીધો છે. બધા ચા પાઈ દે ને એટલે કામ કરવાની એનર્જી આવી જાય, પછી આપણે આપણું કામ કરીએ, એ લોકો એનું કામ કરશે. ચાલો તો બધાને ચા પાણી પાઈ દીધા છે આપણે. અને હવે છે ને ઘઉંનું દહીણું પૂરું થઈ ગયું છે, તો જો આપણે અહીંયા કરી દીધી છે ઘંટી ચાલુ અને અહીંયા લઈ લીધા છે આપણા ઘઉં. એટલે ચાલો તો એક વારનું દહીણું આપણું દરાઈ ગયું છે, જોઈ લઈએ આપણે ભરાઈ ગઈ કે ટાંકી. લોટ થઈ ગયો છે આપણે. હવે આ બીજા ઘઉં છે ને એ આપણે આમાં નાખી દઈએ, એટલે આપણો ઘઉંનો ડબ્બો છે ને ભરાઈ જાય, પછી આપણે ટેન્શન નહીં અઠવાડિયું સુધી. ચાલો તો માંડવી હમી કરવાનું કામ ચાલુ હતું અને અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે, સાડા બાર પોણા જેવું થઈ ગયું છે ને બધા લોકોને જો જમવાનો ટાઈમ થઈ ગયો છે. ભૂખ લાગી હતી ને બધાને, કામ કામ કરી કરીને પછી ભૂખ લાગે ને, એટલે હવે જો જમવાનો ટાઈમ, બહુ ભૂખ લાગે, બેઠા બેઠા ન લાગે.
ભૂખ લાગી એટલે જમવા બેસી ગયા. કામ કરીએ તો બહુ ભૂખ લાગે.
સારું છે, જમી લ્યો જમી લ્યો બધા. અને મારે જવાનું છે અત્યારે દિત્યાને તેડવા, કેમ કે એને એક વાગ્યાનો ટાઈમ છે, એટલે હું હજી તેડી આવું ફટાફટ દિત્યાને ને પછી જમી લઉં. ચાલો તો દિત્યાબેન જો આવી ગયા છે ભણીને ઘરે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું ભણવા ગઈ હતી, ભણીને આવતી રહી. હું યુનિફોર્મ બદલાવું હવે.
હા, શું આપ્યું તું બેન આજે જમવાનું?
આજ દાળ ભાત.
દાળ ભાત, સરસ. ચાલો તો હવે દિત્યાબેન આપણે યુનિફોર્મ બદલાવી દઈએ અને પછી જમશે તો નહીં, અહીંયા દાળ ભાત હતા એટલે એમને જમી લીધું છે, તો પછી ફટાફટ હવે હું જમી લઉં.
ચાલો તો અત્યારે છે ને સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને બપોર પછી તો આપણે કંઈ વિડીયો શૂટ કરવાનો ટાઈમ જ નહોતો મળ્યો. માંડવીનું બધું હમું કરતા હતા તો એમાં ટાઈમ વયો ગયો અને પછી હું કાકીને મૂકવા માટે વહી ગઈ હતી સુપાસી. તો બસ જો ત્યાંથી હજી આવી જ છું, આવીને સીધું મેં મારું મિશન સંભાળી લીધું છે. અહીંયા જો મેં ગેસ ઉપર છે ને રોટલા ચાલુ કરી દીધા છે અને અહીંયા આપણે આજે છે ને આજે જમવામાં બનાવી છે પાલકની ભાજી, મસ્ત મજાની. વાડીએથી આપણે પાલક થઈ હતી ને તો એની મસ્ત મજાની આપણે ભાજી જ બનાવી નાખી છે, લસણ ને ટમેટું બધું નાખીને. અને અહીંયા આપણે છેલ્લો રોટલો ચડે છે, ચડી જાય એટલે પછી આપણી રસોઈ કમ્પ્લીટ. ત્યાં વહી ગઈ છે બાજુમાં જમવા માટે, તો રસોઈ બની જાય ને પછી આપણે ગરમ ગરમ ફટાફટ જમી લઈએ.
ચાલો તો અત્યારે સાંજે બધા જમી અને બેઠા હતા અને અહીંયા જો અમને એક મસ્ત જનાવર દેખાડું. જનાવર ન કહેવાય, એ કંઈક જીવજંતુ છે. જો જો રહ્યો આ જીવજંતુનું તમે કહું છું. જો મારો અવાજ પણ સાંભળી ગયો હો. જાતું હતું ને બોલવાનું ચાલુ કર્યું ને તો ધીમું થઈ ગયું. અને આને તમે શું કહું છો જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો. અમે ત્યાં એને ભૂતળો કહીએ છીએ. એ ક્યાંથી ખરે? જો અહીંયા ઉપર અમારે છે ને એક આમરી છે, એમાં આમરીમાંથી કંઈક ખરે અને ઘરની અંદર ઓલું દ્રાક્ષ છે તો ક્યારેક દ્રાક્ષમાંથી ખરે છે.
અત્યારે ખબર નહીં એની સિઝન હોય કે શું હોય. અત્યારે હમણાં છે ને આ ઝાડવામાંથી ખરે કે દ્રાક્ષના વેલામાંથી ખરે કે અહીંથી ખરે એ ખબર નથી, પણ ભૂતળા હમણાં બહુ દેખાય છે.
હા, એ વાત દેખાય છે. અને એ છે ને બહુ આમ ડેન્જર હોય છે, ટૂંકમાં કે આમ પગમાં કે અડી જાય ને હાથમાં કે અડી જાય ને લાર તો એકદમ પાકી જાય ને લાલ ચોર થઈ જાય ને એવું હોય છે. એટલે આપણે છે ને અહીંયા છોકરાઓ ચંપલ પહેર્યા વગર જ રખડતા હોય છે, એટલે આને આપણે સારી જગ્યાએ અત્યારે પહોંચાડી દઉં.
આજે ઘણા લોકોએ દેવ દિવાળી મનાવી છે. અમે તો અગિયારસના દિવસે મનાવી હતી ને આજે પણ મનાવી લીધી છે. ફટાકડા બધા થોડા ઘણા ફોડી લીધા છે, કારણ કે ઘણી જગ્યાએ આજે દેવ દિવાળી છે.
હમ આજે ઘણી જગ્યાએ દેવ દિવાળી. આની પહેલા આપણે વિડીયો મૂક્યો હતો ને અગિયારસની દેવ દિવાળીનો, તો ઘણા માણસો એમ કહેતા પંદર તારીખે છે, પણ હા બે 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 દિવસે દેવ દિવાળી હોય છે.
હા, ઘણા હમ હમ એ પણ એ વાત સાચી જ હતી. હા, અગિયારસના ઘણા ઉજવે, ઘણા લોકો પૂનમની ઉજવે.
હમ આપણે તો બે દિવસે કરી લીધી, તમે ચિંતા ન કરતા કે હવે ન હોય ને આમ હોય ને.
એટલે અમે બે
આજે અમે પાછું જે ફટાકડા ફોડ લીધા ને અમે જે એને બ્રેડનું પેકેટ પડ્યું હતું એ ખાઈ લીધું.
ફટાકડા ફોડવાના હતા એ ફોડી લીધા, એ ખાઈ લીધી. અને નરેશ તો આવું ગોતતા જ હોય કે ક્યારે આવો તહેવાર આવે ને હું ફટાકડા ફોડું કા
હા, ને અત્યારે છે ને અમારે ગેમ રમવાની છે, બરોબર? જો તને સમજાવું.
શું.
આ બેટ રાખી હે, આનાથી આમ કરવાનું, આમ, બરોબર?
હમ
એમ છે ને ત્રીસ વાર કરી લેવાનું. જે ત્રીસ વાર કરી દે ને, જેને ત્રીસ ત્રીસની આજુબાજુ જેનું થાય ને એ પાંચસો રૂપિયા સામે વાળાને આપશે. એટલે કે ધારો કે મેં ત્રીસ વાર કરી દીધું ને ને તે બત્રીસ વાર કર્યું તો તો મારે તને પાંચસો આપવાના, અને તે પચીસ વાર કર્યું અને મેં છવ્વીસ વાર કરી દીધું ને તો તારે મને પાંચસો આપવાના.
જેનું ઓછું ઓછું થાય એને આપવાના એમ ને.
હા, અને ત્રીસ થી ઉપર થાય તો વાંધો નહીં, ત્રીસ થી જેને
એટલે જેને વધારે બોલ થાય એ વિનર અને ઓછા થાય એ હારી ગયું એમ ને.
હા જેને વધારે બોલતે હા સમજાઈ ગયું ને?
ઓકે, સમજાઈ ગયું. ચાલો, હમ
પાંચસો રૂપિયા ઢીલા કરી દેવાના છે, બરોબર?
એ તો બાકી રાખો તો હાલે ને,
બાકી બાકી નહીં, હું છે ને હું સીધા લઈ લઈશ. મને ગૂગલ પે નો પિન ખબર છે.
વાંધો નહીં, લઈ લેજો. પછી અમે તમારે જ મને આપવાના છે.
ના, મારું હું આમ કઈ આપવા બાપવા નથી.
પણ જીતીશ તો કદાચ હું જ. હાલો ને હવે જોઈએ આગળ આગળ શું થાય છે.
હાલો તો હાલ પેલા કોણ શરૂઆત કરે?
શરૂઆત આપણે સિક્કો ઉછાળીએ ને.
તો સિક્કો લેતી આવજે.
ચાલો સિક્કો ઉછાળીને જોઈએ આપણે કે
સિક્કો મારી પાસે તો છે નહીં, હું પાંચસો રૂપિયા ક્યાંથી?
સિક્કો તને સિક્કો તને
સિક્કો મારી પાસે છે. ચાલો તો આપણે કાટ ને છાપ, પેલા નાના હતા ત્યારે ખબર કાટ છાપ કરતા.
એમાં એવું છે, સિક્કો નથી ને પાંચસો રૂપિયાની વાતો થાય અહીંયા. એક રૂપિયાનો સિક્કો ખોખું ઉલારીએ જો આ હે ને
આ જોવા દો
આનું નામ કહેવાય આળસ. ઘરમાં સિક્કો છે પણ લેવા જવાની આળસ થાય છે.
એમ નહીં. હવે જો આમાં એવું છે, જો આ બાજુની આ લાલ કપડા વાળી છોકરી આવે ને તો તારે પેલા ઓલું કરવાનું ને આ ગ્રીન કપડા વાળી છોકરી આવે ને તો મારે પેલા દા લેવાનો.
લીલા કલર, કેમ કે આમાં જો ફિફ્ટી ફિફ્ટી લખેલું જ છે.
હમ
જો અહીંયા ફિફ્ટી ફિફ્ટી, લાલ કપડા મારા ને લીલા કપડા તમારા,
સમજાઈ ગયો? હા, તો લીલા કપડા આવશે ને તો તો પછી હા હા હાલ એવું કરો,
તો તમારે પેલો દા અને લાલ કપડા આવે તો મારે પેલો દા. આ આળસનું નામ છે આ બોક્સ.
કાકરની ઓછું હવે
લીલા
લીલા કપડા હાલ હાલ પેલો તારો દા.
તમારો, લીલા કપડા તમારા હતા, તમારે પેલા રમવાનું. લાલ આવે તો મારે પેલા રમવાનું. હાલો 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 હાલો.
એ આ તો ખોટી બાઈ છે હાવ.
નહીં નહીં નહીં, તમે કડા કરો. હા, એ આમે કશિયાર જ છે નરેશ છે ને પહેલેથી જ બધી
હાલ તો વાંધો નહીં, હાલ કશી
હું કરું
બાબતમાં.
હે તું આ કર લે, હાલ આ કર તું સ્પાઈડરમેન નું.
હું કરું
ચાલો હવે નરેશની ગેમ સ્ટાર્ટ થાય છે. અત્યારે કેટલા બોલ થાય આપણે ગણવાના છે કન્ટિન્યુ.
હમ હમ પેલા છે ને આમ કરી દેવાનું, પગે લાગ લેવાનું એટલે સારું રમાય. ક્રિકેટર ને જે મોટા મોટા એથ્લીટ્સ હોય ને એ
હા, એ બધા પગે
એમાં
બધા એમ જ કરતા હોય.
એ આદિત્ય આદિત્ય દિત્યા પપ્પાને પગે લાગીને વહી ગઈ. ઉછાળે છે એ બોક્સ ઉછાળે જો અહીંયા. હું આવ્યું દિત્યાબેન તમારે?
આ શું આવ્યું?
તો હવે ગણતા જઈજો
ચલો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર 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 અગિયાર.
યાર. હાલો અમે જલપા કેટલા થાય?
હમ
આ વદાડ કરે મારો હાવ.
માં
લાવ આને આજ મોબાઈલમાં છે આગળ. હાલો ગૂગલ પે માં ટ્રાન્સફર કરી લઉં જલ્દીથી જલ્દી જલ્દીથી ટ્રાન્સફર કરી લઉં. પછી આ બાકી લપ બહુ કરશે. અટાણે હું પેલા છે ને તમને દેખાડ દઉં મારા સીધા ગૂગલ પે ના ટ્રાન્ઝેક્શન આઈડી તમારે જોતા. બાકી પછી લપ બહુ કરશે.
પાંચસો રૂપિયા લેતા નહીં તમારામાંથી.
હાલો
મમ્મી, પપ્પા, મમ્મી,
નરેશ
જો પાંચસો ની રિક્વેસ્ટ મોકલી દીધી આગળ, એક્સેપ્ટ કરી લો આમાંથી.
નરેશ તું જો લેતા નહીં, હજી તો ટ્રાયલ હતું આ.
શું
મારે આમ બેટ રાખવું તો નામ રહી ગયું તું.
ટ્રાયલ ફાયલ? ના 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 ના, હવે હાયરા પછી આ બધા નાટક હોય.
હાલો હાલો હાલો,
હાલ તને બીજી વાર ચાન્સ આવે, પાછા પાંચસો રૂપિયા.
ખબર જ છે.
લાલ કપડા.
એ લાલ કપડા. અમે ક્યાં રમ્યા?
બે વાર હારી ગઈ જલપા. દિત્યા જલપા હારી.
અમે જીતી ગઈ જાઓ મને.
હા, દિત્યા જીતી ગઈ. ચાલો તો જલપા છે ને બે વાર હારી ગઈ, પણ મેં છે ને થોડીક એની પર દયા ખાધી અને ખાલી પાંચસો રૂપિયા જ લીધા છે. જોઈ લો ગૂગલ પે.
આથી પાંચસો રૂપિયાનું તમે કીધું તું, પાંચસો લઈ લીધા. પાંચ રૂપિયા લેવાય, દયા ખાવી હોય ને તો.
પાંચ નહીં, દયા ખાવા બે વાર હારી તો હજાર લેવાનો હોય, ખાલી પાંચસો લીધા છે.
હા ના ના,
બરોબર? હારી ગઈ એટલે હારી ગયા ને એટલે હવે પછી બધું જીતા
એટલે પોતે એ ગેમમાં છે ને એક્સપર્ટ હતા ને એટલે જ એને એ ગેમ ચોઈસ કરી. મને મેં ક્યાં હા પાડી?
તો હાર નો પાડાય ને પેલા.
તમે કયો કે હાલ રમીએ હતી, હું હાલો તો.
હા તો તારે ના પડ દે, નહીં માર નથી રમવું, ના કર, ના પડ દે. તું ગેમ કે હવે જો મન નહીં પોહાય તો હું ના પાડ દઈ. રાખવું છે પાંચસો પાંચસો નું ઇનામ? હે હાલો, જો બીજા પાંચસો રૂપિયાનો અત્યારે મેળ થવાનો છે હમણાં મારે. હાલો, ત્રણ ત્રણ થયા. હાલો, ત્રણ ત્રણ જો ભાઈ, ખોલા ખૂટિયાને બગાડ્યો. આવો તારે દ્વિતીય રાખવી છે પાંચસો પાંચસો નું ઇનામમાં?
હા,
હાલ તો આવી જા.
નથી રાખવી.
ચાલતા કે મારે પાંચસો રૂપિયા.
નથી રાખવી? જો આની જેમ આ ચોખ્ખી રીતના વાત કરી લેવાની ભાઈ, નથી પોહાતું મારે.
ચાલો તો આપણે ગેમ રમી લીધી છે અને નરેશ જીતી ગયા છે, એટલે મારા અકાઉન્ટમાંથી પાંચસો રૂપિયા પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર પણ કરી લીધા છે. ને મને તો હવે આખી રાત નીંદર નહીં આવે, મારી આખી કમાણી આજની લઈ લીધી નરેશે. અને એ તો જો કેટલા બધા ખુશ થઈ ગયા છે.
ખુશ થાય જ ને, પાંચસો રૂપિયા જીતી ગયો એટલે નવો આઈફોન આપણે બુક કરાવી લીધો છે.
પાંચસો રૂપિયામાં
ખાલી પાંચસો થી તો દોઢ લાખ બાકી છે, એ તો ધીમે ધીમે કરી લે, ધીમે ધીમે ટ્રાન્સફર કરી લે.
બધા મારી પાસેથી જ લેવાના છે.
પાંચસો પાંચસો કરવા એટલે હું ખબર ન પડે ને.
ના, નેક્સ્ટ ટાઈમ જે મને ગેમ આવડતી હશે ને એ જ હું પોતે આમાં હોશિયાર હતા ને એટલે પોતે આ ગેમ ચૂઝ કરી. આવતી વખતે હું ચૂઝ કરી એ ગેમ રમવાની છે.
પણ તારી વાત બધી સાચી, પણ આ ગેમ રમીને ક્યાં મારે જીતવા છે? મારે તો થોડા થોડા એક એક બે બે રૂપિયા લેતા જવા છે એટલે ખબર ન પડે.
વાંધો નહીં, મારું છે એ તમારું છે ને, લઈ લ્યો ને મોજ કરો, બીજું શું હોય અહીંયા. ચાલો તો વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.